વડોદરા મહાનગર સેવા સદન એક મેવા સદન છે. વડોદરા શહેર સંસ્કારી નગરી એક ભ્રષ્ટાચારી નગરી બનાવી દીધી છે. વડોદરા શહેરને ગ્રીન સિટીનું સપનું બનાવવા માટે વડોદરા શહેરમાં સંસ્થાઓને કામ આપ્યું ટ્રી ગાર્ડનું અને 25,000 જેટલા ટ્રી ગાર્ડ વડોદરા શહેરમાં લગાયા. સાથે અનેક ટ્રી ગાર્ડ વિશ્વામિત્રી નદીમાં પણ લગાયા, પરંતુ વિશ્વામિત્રી નદીમાં પૂરના પાણી આવતા કેટલાક ટ્રી ગાર્ડ તૂટી ગયા છે, કેટલાક ફૂલ કે છોડ સુકાઈ ગયા છે. તો આની જવાબદારી સંસ્થાએ લેવાની છે અને 3 વર્ષ સુધી જો સંસ્થા કામ કરવાની હોય તો આ તમામ ટ્રી ગાર્ડને વહેલી તકે રિપેરિંગ કરીને બનાવવામાં આવે. સાથે વડોદરા શહેરમાં 25,000 જેટલા ટ્રી ગાર્ડ જ્યારે લગાયા છે તો આ તમામ ટ્રી ગાર્ડમાં અત્યારે ઝાડ સુકાઈ ગયા છે, ટ્રી ગાર્ડ પડી ગયા છે. એને સંસ્થાએ જોવાનું છે, પરંતુ સંસ્થા ક્યાંય દેખાતી નથી. અને વડોદરા મહાનગરપાલિકાનું પોતાનું કમાટી બાગ છે, પોતાનું ફૂલ છોડનું કેન્દ્ર છે, તેમ છતાં આવી સંસ્થાઓને 5 કરોડ રૂપિયાના ખર્ચે આવી કામગીરી આપીને ક્યાંક મોટો ભ્રષ્ટાચાર આચર્યો છે તે ફલિત થયું છે. અમારી વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર, મેયર સાહેબ, ચેરમેન સાહેબને વિનંતી છે કે આ ટ્રી ગાર્ડનું કામ જે પણ સંસ્થાને આપ્યું હોય એનું સુપરવિઝન ફરીથી કરવામાં આવે. ટ્રી ગાર્ડ તૂટી ગયા હોય, પડી ગયા હોય, સુકાઈ ગયા હોય એને રિપેરિંગ કરવામાં આવે તેવી અમારી માંગ છે.